માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? એ બધા મજામાં જશો? 10:30 વાગી ગયા છે અને સવાર સવારમાં વરસાદ આવ્યો તો મસ્ત મજાનો. જો, હવે તો પાણી સુકાઈ ગયું વળી અને આ થોડો થોડો હવે તડકો નીકળ્યો છે. 2-3 દિવસ પછી તડકો દેખાય આજે. એક દિવસ હતું ત્યારે એકદમ જોર, 2 દિવસ પહેલાં જ હતું, આજે વળી નીકળ્યું છે. તો હવે છે ને વરસાદના એવું છે કે વરસાદ નહીં પણ ઝાપટા ઝાપટા આવે છે. વાદળ ઉપડે, વરસતો જાય અને જતો જાય. કેમ કે હવે ગરમી ઓછી થઈ ગઈ, પવન મસ્ત. સવારના ભાગમાં બહાર ગામ ગયેલા હતા એટલે વધારે સવારના ભાગમાં વિડીયો ન ઉતાર્યો. કેટલા વાગી ગયા એ પણ નથી ખબર. 5 વાગી ગયા છે, 5 વાગી ગયા છે. આજે કાંઈ હોમવર્ક નથી કર્યું, કેમ કે કાલે બધું કરી દીધું હતું. હમણાં ફ્રી જ છું એકદમ, કામ ધંધો એ નથી કાંઈ કરી દીધું છે મોસ્ટ ઓફ બધું. થોડુંક ઝાડુ કાઢવું પડશે, કેમ કે છે ને સવારના ભાગમાં છાંટા આવ્યા હતા તો આખી આ ચાંદી પલળી ગઈ હતી, તો નીકળ્યું ન હતું થોડું. જો હવે સવાર પછી નથી આવ્યો વરસાદ, સવારમાં આવ્યો હતો. તો ત્યાં પાણી છે પર બાકી હવે ખુલ્લું થઈ ગયું છે એકદમ. વાદળા તો છે પણ પવન લાગે એટલે આવશે તો નહીં સારું. હવે જોઈએ તો નથી, કંટાળી ગયા હતા હવે તો 3-4 દિવસથી થોડું થોડું આવે, બધું બગાડી જાય. ખેતરોમાં કામ કરવાના એ બાકી, તો પછી કેમ થાય બધું વરસાદ આવે તો. કોદાળી લીધી છે, એવું છે ને આપણે શું કહેવાય, કેરીઓ ખાધી એની આટલી છે ને કહેવામાં તો બહુ છે ને આમાં આ બાજુ આપણે અહીંયા કપાસ વાવેલો છે, આ બાજુ ખાલી છે. અહીંયા એક જાયફળનું 2-3 વર્ષથી ઝાડ છે, મોટું નથી થતું. આ બાજુ છે ને આ વાવી દઈએ આપણે. એમ તો અમે હર વખતે વાવીએ છીએ પણ થતી નથી. અમારી બાજુ છે ને કેરી ઓછી થાય. ત્યાં આપણે ગામમાં વાડા ઉપર વાવેલો એક જ ઉગ્યો છે ખાલી. પાંચ કલમ નાખી હતી ત્યાં. અહીંયા ગોળીઓ નાખીએ છીએ ને પછી સારા ઊભી જશે તો આપણે કલમો વધારી દઈશું. હમણાં નાખી દઈએ આપણે, પછી ખાડો કરી છે ને. અધૂરું કામ છોડીને ગયા હતા, આવી ગયા છે. જો એક અહીંયા નાખીએ, એક અહીંયા નાખી છે. આ છે ને આ આખા આ બાજુ જો દેખાય ને ત્યાં સુધી પહેલાં ખારેક હતી, તો પછી બહુ મોટી થઈ ગઈ, એટલે કઢાવી નાખી. અને ઓલી બાજુ હતી વાવાઝોડામાં પડી ગઈ.
આ બાજુ કેરી નાખવાની ટ્રાય કરી છે અહીંયા, પછી ત્યાં છે અને એક ત્યાં છે જો. અને આ છે ને આ કંટોલાની જો, કંટોલા છે જો, દેખાય? ના ના ના, થોડાક સમયમાં મોટા થઈ જશે જો. આ છે ને કંટોલાની છે બધી વેલ. એક અહીંયા નાખી, બાકી અહીંયા જાયફળ, બાકી વ્યૂ છે ને ઘાસ બહુ થઈ ગયો ઘાસ, કેમ કે ખાતર નાખ્યું છે ને, દેશી ખાતરનો અનફાયદો આ છે. ફાયદા ઘણા છે ને એક અનફાયદો છે, ઘાસ બહુ ઉગે છે. આજે થોડા તબિયત ઠીક નહીં લગ રહા હે, તો અહીંયા આપણે પીવા માટે ગરમ પાણી રહ્યા છીએ જો. અને છે ને હવે શરદી જેવું લાગે છે, અવાજ બેસવા જેવું. ગરમ પાણી પી લઈએ ને તો સાફ થઈ જાય કંઠ.